પાટણ પ્રજાપતિ સમાજના અગ્રણી દાનવીર દાતા પરિવાર અને છેલ્લા પચાસ વર્ષથી અમેરિકા સ્થાયી થયેલા પુરુષોત્તમભાઈ રણછોડદાસ સ્વામી પરિવાર દ્વારા દર વર્ષે પ્રસંગોપાત અમેરિકાથી માદરે વતન પાટણ આવીને સમાજલક્ષી સેવા પ્રવૃત્તિઓ સાથે અનેકવિધ સેવાકીય કાર્ય કરી પોતાની સેવાકીય પ્રવૃત્તિઓને ઉજાગર કરી રહ્યા છે. પુરુષોત્તમભાઈ રણછોડદાસ સ્વામી પરિવાર દ્વારા છેલ્લા બાર વર્ષથી પાટણ ખાતે કાર્યરત શ્રી સરસ્વતી બધિર એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત બહેરામુંગા શાળાના બાળકોને ભગવાન શ્રી પદ્મનાભજીના સાનિધ્યમાં બોલાવી તેઓને વિવિધ પ્રકારની રમતોના સાધનો અર્પણ કરી સવારના નાસ્તાની સાથે બપોરનું મિષ્ટાન સાથેનું ભોજન પીરસી સંપૂર્ણ દિવસ આ બાળકો સાથે પસાર કરતા હોય છે. મંગળવારે ઉપરોક્ત પરિવારના મનસુખભાઈ, મહેશભાઈ અને હર્ષદભાઈ સાથે તેમના પુત્રો મિલિંદ, રોહિત, રિક્કી સહિત સમગ્ર પરિવાર દ્વારા બહેરામુંગા શાળાના સિત્તેરથી વધુ બાળકો અને સમગ્ર સ્ટાફને પદ્મનાભ ભગવાનના સાનિધ્યમાં બોલાવી વિવિધ રમતો રમાડી નાસ્તા પાણી સાથે મિષ્ટ ભોજન પીરસી આનંદ વ્યક્ત કરવામાં આવ્યો હતો. પાટણના વતની અને અમેરિકા સ્થિત પુરુષોત્તમભાઈ રણછોડદાસ સ્વામી પરિવાર દ્વારા દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ બહેરા મૂંગાના બાળકોને આનંદ પ્રમોદ કરાવતા બાળકોના ચહેરા પર ખુશી છલકાઈ હતી. આ પ્રસંગે સમાજના અગ્રણી શાંતિભાઈ સ્વામી, રાજેશભાઈ પ્રજાપતિ, યશપાલભાઈ સ્વામી, હિમાંશુભાઈ સ્વામી, ચિંતન પ્રજાપતિ, ધર્મેશ પ્રજાપતિ સહિત સમાજના સેવાભાવી યુવાનો ઉપસ્થિત રહ્યા હતા.
સ્થાયી છીએ પરસોત્તમદાસ રણછોડદાસ સ્વામીનો પરિવાર, અને છેલ્લા બાર વર્ષથી અમે આ બાળકોને જમાડી અને આનંદ લઈએ છીએ અને એમને પણ મનોરંજન આપીએ છીએ અને એમાં અમને ઘણો આનંદ આવે છે.